નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. મારા તમામ મિત્રોને હનુમાન જયંતિની શુભકામના. અને હવે જાણીએ આપણે શાકભાજીના 1 કિલોના ભાવ. ભીંડામાં બજાર આજે 35થી 40 રૂપિયા, ગુવાર 45થી 55 રૂપિયા, કારેલા 25થી 30 રૂપિયા, ગલકા 10થી 13 રૂપિયા, તુરિયા 20થી 30 રૂપિયા, મરચાં જાડા છે 35થી 40 રૂપિયા, મરચાં ઝીણા 40થી 45 રૂપિયા, ધાણા 20થી 25 રૂપિયા કિલો છે, મેથી 30થી 50 રૂપિયા, મૂળા 10થી 15 રૂપિયા કિલો છે, લીલી ડુંગળી 25થી 35 રૂપિયા છે. ફુલાવર જોઈએ તો સારો સુધારો છે, 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા કિલો વેચાણી છે. કોબીમાં 10થી 13 રૂપિયા, ટામેટામાં 10થી 20 રૂપિયા, કાકડી 20થી 25 રૂપિયા, ગરમા 30થી 40 રૂપિયા, રીંગણા 10થી 20 રૂપિયા, ગોટી રીંગણા 20થી 25 રૂપિયા, ચોરા 35થી 40 રૂપિયા, દૂધી 10થી 15 રૂપિયા કિલો છે, બટેકા 20થી 25 રૂપિયા, સૂકી ડુંગળી 10થી 18 રૂપિયા, સૂકું લસણ છે 130થી 150 રૂપિયા, લીંબુના ભાવ રહ્યા 130થી 150 રૂપિયા, આદુરી 110થી 130 રૂપિયા.